તો આ અમારે જયસીભાઈ છે, જે વડગામડા ગામમાં ઇલેક્ટ્રોનિકની દુકાન ચલાવે છે. પછી આ અમારા દેવરાજભાઈ છે.
અને આ મારા
આ વનાભાઈ છે.
આ આ યુટ્યુબ
હામો કેમેરો કરો લ્યો.
હા લ્યો, આ વના જયસીભાઈ.
હા, ઈ જે કે હિન્દુસ્તાની એ અમે એટલે અમને ભૂલતા હા એમ ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં યાદ રાખજો.
અને અમે ચામુંડા સાઉન્ડ વાળા છે.
આ વનોભાઈ અમારા સાઉન્ડનું કરે છે. વનાભાઈ, આપો ઇન્ટરવ્યુ આપો આપો.
હા, યુટ્યુબ વાળા, યુટ્યુબમાં ભજન અભળમાં ચામુંડા સાઉન્ડ વડગામડા.
અલ્યા ઓભળમાં તો અલ્યા
સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો.
ये कैसे हो गया सर जी? मेरी तो समझ में नहीं आई, तो पता ही नहीं चला।
ભાઈ એ સાઉન્ડની જરૂર હોય તો એ કહેતો.
દેવરાજભાઈ, તમારો કોઈ કેવું?
ના, આપણે પાયા ખેતી કરવા શું કહો?
ઓકે ઓકે,
શું
कहानी।
નહીં, તમે તો મેન કોમ કરો છો.
એ બરાબર.
હા, ખેડૂત સાધારણ મોણો ન કહેવાય. તમે યાર ખેડૂતને તો આપણે છે નેતો જોતો આપણે જાતે કરી. તમે કોકને પૂછો ખેતી કરતો હોય તો ઓલો મોણો હું કે શું કરો, કોઈ નહીં લે, કોઈ નથી ચમ કરતા. હારામાં હારું તમે ખેતી કરો, કોઈનો લાધારીમાં કોઈનું કરો, કોઈ જય સાહેબ જી સાહેબ કરવાનું કરો.
चुप! एक एक आवाज नहीं निकलनी चाहिए। चुप रहेगा नहीं रहेगा, आवाज नहीं निकलनी चाहिए मुंह से। चुप!
અમે તમે ખરા બપોરે ખેડૂતની ઘરે જો અને ખરા બપોરનો તડકો હોય, બધા મસ્ત ખેડૂતની સાહેબ થાય ને મને હું ઘણા કુલર ચાલુ કરી ટેસડા બંધ.
હે, આખા દૂધની ચા પીવી હોય ખેડૂતના ઘરે મળે અને ઓરિજિનલ, વગર કેમિકલનું.
સાહેબ સાહેબ ઈ ઉનાળા બીજા છે મજા આવે ઈ કો લ્યો. અને તોય પાછા જો
શાકભાજી હોય તમારે ઘરે ઓરિજિનલ. અત્યારે જામફળ તારા અહીંયા વળજે ઓર્ગેનિક ઓરિજિનલ, અને તોય તું કહે કે નહીં ઓરિજિનલ તો તમારા કન છે.
એટલે કોઈ કરતા નથી ને હું તો કોજ મત ગર્વથી કો ખેતી કરવાનો, ભલે કોઈ વધે કે ન વધે, લાઈ
ખેતી કરા.
अरे थोड़ा समय खराब चल रहा हो भाई, दिमाग काम ना कर रहा हो, जब चाहो जब दोबारा ट्रेंड खटो कर दे।
કરો તો ખેતી, બાકી સરકાર વધવા જેમ.
વાહ ભાઈ વાહ.